નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગાડીમાં ભગવાનની મૂર્તિ રાખવાવાળા લોકો ખાસ આ વિડીયોને સાંભળે. તો મિત્રો, તમે નવી કાર કે બાઇક ખરીદો છો ત્યારે સૌથી પહેલાં શું કરો છો? તો નવ્વાણું ટકા લોકો કહેશે કે અમે મંદિરે જઈએ છીએ, પૂજા કરાવીએ છીએ અને ડેશબોર્ડ પર ભગવાનની સુંદર મૂર્તિ અથવા તો ફોટો લગાવીએ છીએ. તો તમે માનો છો કે આ મૂર્તિ તમને દરેક દુર્ઘટનાથી સુરક્ષા કવચ આપશે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ સુરક્ષા છે કે સૌથી મોટી ભૂલ? હું તમને આજે ધાર્મિક શાસ્ત્રો, પ્રાચીન વાસ્તુ નિયમો અને ઉર્જા વિજ્ઞાનના આધારે સાત એવી વાતો જણાવીશ જે તમને અંદર સુધી હલાવી દેશે. હું અહીં તમને કોઈ મનગઢંત કહાની નથી સંભળાવતી, પરંતુ તમને તર્ક અને પ્રમાણ આપીશ કે શા માટે તમારી આ નાની આદત તમારા ઘરના ધનનો પ્રવાહ, શાંતિ અને જીવનની સુરક્ષા માટે સૌથી મોટો ખતરો બની શકે છે. કારણ કે આ જ્ઞાન માત્ર સાંભળવું નહીં, પણ સમજવું જરૂરી છે. જો તમારી ગાડીમાં આજે પણ ભગવાનની તસવીર છે તો વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે એ બની શકે છે કે તમારી આ ભૂલ તમારા પૂરા પરિવારને ભારે પડી રહી હોય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ઘરના મંદિર વિશે જાણી લઈએ. આજે દરેક ઘરમાં એક મંદિર હોય છે અને જે પણ મંદિરમાં તમામ સામાનને વ્યવસ્થિત રીતે રાખે છે. દરેક વ્યક્તિ સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે ઘરમાં ભગવાનની મૂર્તિઓ લાવીને રાખે છે અને તેમની પૂજા અર્ચના કરે છે. જો તમને ખબર હોય કે મંદિરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ, તો તમારા ઘરની તરક્કી થશે. તમારા ઘર, પરિવાર અને સુખ સમૃદ્ધિ માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા બન્યા રહેશે. જે ઘરમાં ગણેશજીની મૂર્તિ કે તસવીર, શિવલિંગ રાખેલું છે, તો તે ઘર પરિવારના કોઈ પણ સભ્યે આ વિડીયો અવશ્ય જોવો જોઈએ. અને હાથ જોડીને વિનંતી કરું છું કે વિડીયોને અત્યારે જ જોઈ લો. વસ્તુઓના આવી વસ્તુઓ ઘરમાં હોવાથી ઘરના સુખ સમૃદ્ધિ આવવાને બદલે ઘરમાંથી જતી રહે છે. આ એક એવી માહિતી છે જે મોટાભાગે ગુપ્ત હોય છે, જે તમને કોઈ કહેતું નથી. જેમને ખબર હોય છે તે ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તે ઘર પરિવારના તમામ સભ્યો ધનવાન બનતા જાય છે. તો મિત્રો, ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.
તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ તો આજે પણ ભારતમાં એવા ઘણા લોકો રહે છે જેમને હજી સુધી ઘરના મંદિરમાંથી આ ત્રણ વસ્તુઓ હટાવી નથી અને કેટલાય એવા પણ લોકો છે જેમણે ઘરનું મંદિર પોતાના બેડરૂમમાં જ બનાવી રાખ્યું છે. એવા ઘણા પતિ પત્ની એવા છે જેઓ બેડરૂમમાં જ પોતાના ઘરનું મંદિર અને બેડરૂમમાં જ એકસાથે પતિ પત્ની સૂવે છે. તો કહેવાનો મતલબ એ છે કે રૂમમાં પતિ પત્ની એકસાથે રહે છે, એકસાથે સૂએ છે, એકસાથે ખાય છે અને દોસ્તો એકસાથે રાત્રે સંબંધ બાંધે છે. અને જરા વિચારી જુઓ કે તમારા બેડરૂમમાં ભગવાનનું મંદિર છે અને તમે ભગવાનજીના મંદિરની સામે જ આવું કરો છો, તો ભગવાનના મંદિરની સામે આ પ્રકારની હરકત કરવી ખૂબ જ ખોટું છે. તમને મિત્રો કહી દઈએ કે તમારે ક્યારેય બેડરૂમમાં ભગવાનનું મંદિર ન રાખવું જોઈએ. અને હા, પૂજા ઘર તમારા વાસ્તુના હિસાબે હોવું જોઈએ. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધારે સારી રીતે કરી શકે. આવનાર તમે જોયું હશે કે આપણે પૂજા ઘરમાં ભગવાનની મૂર્તિઓ રાખીએ છીએ, પરંતુ પૂજા ઘરમાં કેટલી એવી વસ્તુઓ પણ મૂકી દઈએ છીએ જેના કારણે ઘરમાં તરક્કી આવવાના બદલે નીચે ડૂબી જાય છે. ઘણીવાર લોકોને ગેરસમજ થાય છે. કેટલાય લોકો એવા હોય છે જેઓ વાસ્તુશાસ્ત્રને હળવાશથી લે છે અને ઘરમાં રહેલી વસ્તુઓને જ્યાં રાખવી જોઈએ ત્યાં મૂકી શકતા નથી. મિત્રો, તમારા ઘરમાં પણ ઘણા દેવી દેવતાઓની મૂર્તિઓ અને તસવીરો હશે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાય દેવી દેવતાઓની મૂર્તિઓ મંદિરમાં જ હોવી જોઈએ, તેમને ઘરમાં ન રાખવી જોઈએ. તેમના ઘરમાં હોવાથી સુખ સમૃદ્ધિ આવવાને બદલે ઘરમાંથી જતી રહે છે. ઘરમાં ક્યારેય પણ ગણેશજીની મૂર્તિ ત્રણ અથવા પાંચ જેવી વિષમ સંખ્યામાં ન રાખવી. તમારા મંદિરમાં ગણેશજીની ફક્ત બે મૂર્તિઓ રાખો, તેને શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો મુખ્ય દરવાજાની બંને બાજુ ગણપતિની મૂર્તિ લગાવી દો અથવા પછી મુખ્ય દરવાજાની અંદર તરફ લગાવો, પણ ખાલી બહારની તરફ ક્યારેય ન લગાવવી જોઈએ. તમારા મંદિરમાં ક્યારેય પણ તૂટેલા ચોખા ન રાખવા. તેની સાથે જ જૂના ચડાવેલા ચોખા વધારે સમય સુધી ન રાખવા. આ નકારાત્મક ઉર્જા ફેલાવે છે. એ વાતનું પણ ધ્યાન રહે કે તમે મંદિરમાં રાખવાવાળા ચોખાનો ઉપયોગ હળદરમાં પલાળીને જ કરો, તેનાથી વધુ શુભ પરિણામ મળશે. જો તમારા ઘરના મંદિરમાં તમારા પૂર્વજોની તસવીર રાખેલી છે તો તેને તરત જ હટાવી દો. વાસ્તુશાસ્ત્રમાં પૂજા ઘરમાં મૃત સ્વજનોની તસવીર રાખવી અશુભ માનવામાં આવે છે. તેનાથી અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. મૃતક સ્વજનો પૂજનીય અને સન્માનીય છે, પરંતુ તેનું સ્થાન દેવતાઓની બરાબર નથી.
તેથી તેને મંદિરમાં ક્યારેય ન રાખવી જોઈએ. માતા લક્ષ્મીની ઊભી મૂર્તિની પણ પૂજા ન કરવી જોઈએ. માતા લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવા જોઈએ. આ પ્રકારે આપણે પૂજા ઘરમાં આ મૂર્તિઓ ન રાખવી જોઈએ. વાસ્તુ વિજ્ઞાન અનુસાર ઘરમાં શિવલિંગની સ્થાપના ન કરવી જોઈએ, કારણ કે શિવલિંગ શૂન્ય અને વૈરાગ્યનું પ્રતીક છે. તેથી તેને ઘરમાં ન રાખવું જોઈએ. તમે શિવલિંગ રાખવા માંગો છો તો મિત્રો, આ અંગૂઠાનું આકારનું શિવલિંગ ઘરમાં રાખવું જોઈએ. ભગવાન શિવના એક જ અન્ય રૂપ અને ભૈરવ તેમની મૂર્તિ પણ ઘરમાં ન રાખો. તેનું કારણ એ છે કે ભૈરવ એક તામસિક દેવતા છે. તંત્ર મંત્ર દ્વારા તેમની સાધના કરવામાં આવે છે, જ્યારે પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને પ્રેમની અપેક્ષા રાખવામાં આવે છે. તેથી ઘરમાં ભૈરવની મૂર્તિ ન રાખવી જોઈએ. ભગવાન શિવનું એક રૂપ નટરાજ છે. વાસ્તુ વિજ્ઞાન અનુસાર નટરાજ રૂપવાળી શિવ પ્રતિમા ઘરમાં ન હોવી જોઈએ. તેનું કારણ એ છે કે ભગવાન શિવ જ્યારે તાંડવ નૃત્ય કરે છે ત્યારે વિનાશ થાય છે. નટરાજ રૂપમાં શિવ તાંડવ કરે છે, તેથી તેને ઘરમાં ન લાવવા. શનિ ગ્રહની શાંતિ માટે શનિની પૂજા આરાધનાની સલાહ જ્યોતિષશાસ્ત્ર આપે છે, પરંતુ તેમને ઘરમાં લાવવાની સલાહ જ્યોતિષશાસ્ત્રમાં પણ નથી. શનિ મહારાજ એકાંત, વિરહ, ઉદાસીનતા અને વૈરાગ્યના દેવતા માનવામાં આવે છે, જ્યારે ગૃહસ્થાને ચલાવવા માટે રાગ, પ્રેમ અને ભૌતિક વસ્તુઓની જરૂર હોય છે. તેથી શનિ મહારાજની મૂર્તિઓને ઘરમાં ન લાવવી જોઈએ. તે વિશેષ વસ્તુઓ વિશે જાણીએ જે તમારા પૂજા ઘરમાં જરૂર હોવી જોઈએ. તો આ વસ્તુઓની પૂજા ઘરમાં હોવાથી ઘરમાં ધનનો વરસાદ થાય છે. માં લક્ષ્મી આવા ઘરોમાં સ્થાયી રૂપે વાસ કરે છે. આપણા શાસ્ત્રોમાં ગંગાજળને અત્યંત પવિત્ર માનવામાં આવ્યું છે. તેથી પૂજા ઘરમાં ગંગાજળનું હોવું અત્યંત આવશ્યક છે. ગંગા નદી બધા પાપોને નષ્ટ કરવાવાળી તથા તમામ વ્યાધિઓને નાશ કરવાવાળી છે. તેથી જો તમારા પૂજા ઘરમાં એક તાંબાના નાના પાત્રમાં તમે ગંગાજળ ભરીને રાખો છો તો તેનાથી તમારા પૂજા ઘરની શુદ્ધતા બની રહે છે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ પણ અપવિત્ર ધાતુના વાસણમાં ગંગાજળ ક્યારેય ન રાખવું જોઈએ. તે અપવિત્ર ધાતુ જેમ કે એલ્યુમિનિયમ અને લોખંડના બનેલા વાસણમાં ગંગાજળ ક્યારેય ન રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં દરેક વસ્તુની પોતાની એક ઉર્જા અને પ્રકૃતિ હોય છે. આપણી ગાડી કોઈ શાંત પૂજા સ્થળ નથી, તે એક અત્યધિક ગતિશીલ અને અશાંત મશીન. વાસ્તુ તેને રાહુ અને મંગળ ગ્રહોની સંયુક્ત ઉર્જાથી ચાલનારું માને છે. રાહુ અચાનક ઘટના, મંગળ ગતિ ક્રોધ અને ગટરાવ. મશીનરીનું નિર્માણ લોખંડ શનિથી થયું છે.
જે ભારેપણું અને સંઘર્ષને દર્શાવે છે. બીજી બાજુ આપણા પૂજનીય દેવી દેવતા પરમ શાંતિ, સ્થિરતા અને શુદ્ધ દૈવી ઉર્જાના પ્રતીક છે. જ્યારે તમે આધ્યાત્મિક અસ્થિર, નિમ્ન ઉર્જા અને અપવિત્ર સ્થાન પર એક આધ્યાત્મિક ઉચ્ચ ઉર્જા અને પવિત્રતાવાળી તસવીરને રાખો છો, તો ત્યાં ઉર્જાનો મહાસંઘર્ષ શરૂ થાય છે. ગાડીની અંદર એક અસંતુલન પેદા કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કે ઈશ્વરને હંમેશા સ્થિર, સ્વચ્છ અને સર્વોચ્ચ સન્માનજનક સ્થાન પર સ્થાપિત કરવા જોઈએ. ગાડીમાં જ્યાં ધૂળ, ગરમી અને ગતિ હોય છે, તમે તે પવિત્ર ઉર્જાને અપવિત્ર કરી રહ્યા છો. આ સ્થિતિ વાસ્તુ અને ધર્મ બંને અનુસાર મહાદોષ ઉત્પન્ન કરે છે, જે સુરક્ષા આપવાને બદલે વિપરીત પરિણામ આપી શકે છે. ગાડીના ડેશબોર્ડ પર ટેપ, ફેવિકોલ કે ચીકણી વસ્તુથી તસવીર ચોંટાડવી ધીમે ધીમે અનાદરની શ્રેણીમાં આવે છે, કારણ કે આ વસ્તુઓ સમયની સાથે ગંદકી અને વિકૃતિ પેદા કરે છે. ગાડીમાં બેસતી વખતે ડેશબોર્ડ તમારા પગના સ્તરથી નીચે આવી જાય છે, જે ઈશ્વરને આટલું નીચે સ્થાન આપવું ઘોર અનાદર અને અશુભ ફળ આપનારું છે. તેમજ ક્રોધિત મુદ્રાવાળી મૂર્તિઓ, જેમ કે હનુમાનજીનું ક્રોધિત રૂપમાં, કાલીનું ભયંકર રૂપ કે ભગવાન શિવનું તાંડવ રૂપ. વાસ્તુ કહે છે કે આવી તસવીરો ગાડીની રાહુ મંગળ ઉર્જાને વધારે આક્રમક બનાવીને ડ્રાઈવરમાં આ અનાવશ્યક ક્રોધ અને તેજ ગતિની ભાવના વધારે છે. ખંડિત મૂર્તિઓ કે તસવીરો ઘરમાં કે ગાડીમાં રાખવી સૌથી મોટો વાસ્તુ દોષ માનવામાં આવે છે, કારણ કે નકારાત્મકતાને આકર્ષિત કરે છે. જો આપણે સુરક્ષા, ધન અને શાંતિ જોઈએ તો ગાડીમાં શું કરવું જોઈએ? વાસ્તુ અને સનાતન ધર્મમાં ચાર સૌથી સુરક્ષિત અને શક્તિશાળી વિકલ્પો માનવામાં આવ્યા આપવામાં આવ્યા છે, જેને તમારે તરત અપનાવવા જોઈએ. ગાડીની અંદર વિશેષ રૂપની સામેના કાચ પર એક નાનો લાલ સ્વસ્તિ કે ઓમનું સ્ટીકર લગાવો. આ ચિહ્ન બ્રહ્માંડની ઉર્જાને આકર્ષિત કરે છે, પવિત્ર છે પણ પૂજનીય નથી, તેથી તેમને ગતિશીલ સ્થાન પર રાખવાથી કોઈ દોષ લાગતો નથી. ગોમતી ચક્ર, પીળી કોડી કે નાનો તાંબાનો સિક્કો, આવું ત્રણેયમાંથી કોઈ પણ એક વસ્તુ એક લાલ કપડામાં બાંધીને ડેશબોર્ડના ગ્લવ બોક્સની અંદર ગુપ્ત સ્થાન પર રાખો. આ વસ્તુ માતા લક્ષ્મી અને કુબેર સાથે જોડાયેલી છે, ધનના પ્રવાહ અને શુભ યાત્રાને અદૃશ્ય રૂપથી સુનિશ્ચિત કરે છે. કોઈ પણ ધાર્મિક ગ્રંથને, વિશેષ રૂપથી હનુમાન ચાલીસાને ડેશબોર્ડ બોક્સની અંદર સ્વચ્છ કપડામાં લપેટીને રાખવું સૌથી મોટું રક્ષા કવચ માનવામાં આવે છે. આ પવિત્રતા જાળવી રાખે છે અને ઉર્જાને સ્થિર રાખે છે. કાળા દોરાને ભગવાનના આશીર્વાદ માની ફક્ત કાચની અંદરની તરફ રિયરવ્યૂ મિરર પર બાંધો. આ સૂત્ર નકારાત્મક ઉર્જા અને બુરી નજરને અવશોષિત કરે છે અને આ કોઈ પણ દેવી દેવતાનું અપમાન કરતું નથી.
તેથી મિત્રો, આવી રીતે તમારે કરવું જોઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.